ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારની હત્યાની ઘટના બાદ કારેલીબાગ પોલીસ સામે પગલાં ભરાયા છે. કારેલીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ અને PSI સહિત 10 જેટલા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આરોપી બાબરખાન પઠાણની માનસિકતા જાણવા છતાં કારેલીબાગ પોલીસે તેને છૂટો મૂક્યો હતો. પોલીસની ઢીલી નીતિના લીધે મારામારીની ઘટના હત્યામાં ફેરવાઈ હતી. આરોપીની ધરપકડ બાદ પણ તેની અંગઝડતી કરવામાં આવી નહોતી. હત્યા બાદ જ્યારે બાબરખાનનો વિરોધ કરવા મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્રિત થયું હતું, ત્યારે પણ અપૂરતા પોલીસ સ્ટાફ સાથે એસએસજી હોસ્પિટલમાંથી બાબરખાનને લઈ જવાયો હતો અને આ દરમિયાન આરોપી બાબરખાન પઠાણ સાથે માત્ર એક જ પોલીસકર્મી સાથે હોવાનું પણ સામે આવ્યું હતું. પૂર્વ કોર્પોરેટરના દીકરાની હત્યાના કેસમાં બેદરકારી બદલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. બાબરખાન કુખ્યાત હોવા છતાં કારેલીબાગ પોલીસે ઢીલું મૂક્યું હતું. તો પીઆઈથી લઈને કોન્સ્ટેબલે બાબરખાન પઠાણની અંગઝડતી ન કરી હતી. કારેલીબાગ પોલીસની ઢીલી નીતિના લીધે મારામારી હત્યામાં ફેરવાઈ.